આજનો વિષય છે બટેકા. બટાકા શું છે, બટાકાનો ઇતિહાસ અને સાંસ્કૃતિક મહત્વ. આ ઉપરાંત બટાકાના કેટલાક પ્રકારો છે, તેમાં રહેલા પોષક તત્વો અને તેના ફાયદાઓ શું છે, આપણા આહારમાં બટાકાનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ, કેવા લોકોએ બટાકા ના ખાવા જોઈએ તેના વિશે જાણીશું. બટાકા શું છે? બટાકા સ્ટાર્ચયુક્ત અને કદયુક્ત છે. સૌથી વધારે વિશ્વમાં ઉપયોગ થતો હોય તો તે બટાકાનો છે. બટાકાનો મૂળ ઉદ્ભવ દક્ષિણ અમેરિકામાં થયો હતો. ત્યાર પછી તેનો ફેલાવો સોળમી સદીમાં યુરોપ, એશિયા અને એમાં મહત્તમ ભારતમાં ઉત્પાદન કરવામાં આવે છે. બટાકાનું સાંસ્કૃતિક મહત્વ એ છે તેને સ્થિતિસ્થાપક અને સર્વાઈવલનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે દુકાળ અને હાડમારીનો સમય ચાલતો હોય ત્યારે બટાકા ખૂબ જ આવશ્યક છે. બટાકાના કેટલાક પ્રકારો છે. પહેલું સ્ટાર્ચી બટેકા, જેમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે અને ભેજ ઓછો હોય છે. તેનો મુખ્યત્વે ઉપયોગ રાંધવામાં થાય છે. બીજું વેક્સી બટેકા, કે જેમાં સ્ટાર્ચનું પ્રમાણ ખૂબ ઓછું અને ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. જેનો ઉપયોગ બાફવા, શેકવા, સૂપમાં અને સલાડમાં કરવામાં આવે છે. આ ઉપરાંત તેની ચામડી ખૂબ જ પતલી હોય છે. ત્રીજું ઓલ પર્પઝ બટેકા, જેમાં સ્ટાર્ચ અને ભેજનું સંતુલન હોય છે. બટાકામાં કેટલાક પ્રકારના વિટામિન અને ખનિજ તત્વો આવેલા હોય છે. આ ઉપરાંત તેના શું ફાયદાઓ છે? બટાકામાં vitamin C, vitamin B six, આ ઉપરાંત ફોલિક એસિડ આવેલા હોય છે. સાથે પોટેશિયમ, મેગ્નેશિયમ અને આયરન જેવા ખનિજ તત્વો જોવા મળે છે. આ ઉપરાંત પાણીનું પ્રમાણ વધારે હોય છે અને સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. બટાકા ખાવાથી શું ફાયદાઓ થાય છે? પહેલું, પોષક તત્વોથી ભરપૂર. બટાકામાં વિટામિન અને ખનિજ તત્વો આવેલા હોય છે, જેમાં વિટામિન સી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ ઉપરાંત પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં ખૂબ જ મદદરૂપ છે. બીજું, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. બટાકામાં ફ્લેવોનોઇડ અને કેરોટીનોઇડ જેવા એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, જે ઓક્સિડેટિવ તણાવ સામે લડવામાં અને બળતરા ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ. ત્રીજું, હૃદયના સ્વાસ્થ્યને ટેકો આપે છે. બટાકામાં પોટેશિયમ આવેલું હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. આ ઉપરાંત બટાકામાં આવેલા ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું કરે છે. ચોથું, આપણા શરીરને ઉર્જા પૂરી પાડે છે. બટાકામાં જટિલ કાર્બોહાઈડ્રેટનો સ્ત્રોત આવેલો હોય છે, જે લોહીમાં સુગરનું પ્રમાણ વધાર્યા વિના ઉર્જાનો સ્ત્રોત પૂરો પાડે છે. પાંચમું, મગજના સ્વાસ્થ્યને ટેકો આપે છે. બટાકામાં વિટામિન બી સિક્સ અને ફોલિક એસિડ આવેલા હોય છે, જે મગજના કાર્ય માટે અને વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત ડોપામાઇન અને સિરોટોનિનને નિયંત્રિત રાખે છે, જેના કારણે ઊંઘ સારી આવે છે અને તણાવ ઓછો થાય છે. છઠ્ઠું, રોગપ્રતિકારક શક્તિને વધારે છે. બટાકામાં વિટામિન સી આવેલું હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ ઉપરાંત શરીરને લાગતા ચેપ અને રોગો સામે રક્ષણ આપે છે. સાતમું, હાડકા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. બટાકામાં મેગ્નેશિયમનું પ્રમાણ વધારે આવેલું હોય છે. આ ઉપરાંત ઓછા પ્રમાણમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ આવેલા હોય છે, જે હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ જરૂરી છે. આપણા આહારમાં બટાકાનો સમાવેશ કઈ રીતે કરી શકીએ? નાસ્તામાં બટેકા પૌવામાં અને બટેકાની ચિપ્સ, બપોરે ખાવા માટે બટેકાનું સૂપ, બટેકાનું સલાડ અને બટેકાના શાક બનાવીને કરી શકાય છે. રાત્રિ ભોજન તરીકે બાફેલા બટેકા, શેકેલા બટેકા, આ ઉપરાંત ઘણી પ્રકારની વાનગી બનાવવા બટેકાનો ઉપયોગ કરવામાં આવે છે. કેવા લોકોએ બટેકા ના ખાવા જોઈએ? બટેકામાં વિટામિન અને ખનિજ તત્વો ભરપૂર પ્રમાણમાં આવેલા હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ અમુક પ્રકારના રોગો ધરાવતા લોકોએ બટેકા ખાવાથી નુકસાની પણ થઈ શકે છે. વધુ પ્રમાણમાં બટેકા ખાવામાં આવે તો તે પણ નુકસાન કરે છે. પહેલું, ડાયાબિટીસ ધરાવતા લોકો. બટેકામાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે આવેલું હોય છે, જેથી જે લોકોને બ્લડ શુગર નથી તેવા લોકો માટે ફાયદાકારક છે, પરંતુ વધુ પડતા બ્લડ શુગર ધરાવતા લોકોએ બટેકા ખાવા ના જોઈએ. બીજું, બટેકા ખાવાથી એલર્જી થતી હોય તેવા લોકો. શરીર પર બટેકા ખાવાથી ખંજવાળ આવવી, સોજા આવવા, શ્વાસ લેવામાં તકલીફ થતી અથવા તો પાચનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા થતી હોય તો બટેકા બંધ કરવા અથવા તો નહીવત ખાવા. ત્રીજું, જો તમારે વજન ઘટાડવું હોય તો બટેકામાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે આવેલું હોય છે, જેના કારણે કેલરી વધે છે, જે વજન વધારવામાં ખૂબ જ મોટો ફાળો આપે છે. ચોથું, પાચનની સમસ્યા ધરાવતા લોકો. બટેકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે આવેલું હોય છે, જેના કારણે ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમ ધરાવતા લોકોને પાચનમાં ખૂબ જ તકલીફ પડી શકે છે, જેના કારણે આવા લોકોએ બટેકા ના ખાવા જોઈએ. જો બટેકા ખાવાથી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો નજીકના ડોક્ટરની સલાહ લેવી. આવી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો.